Navsari જિલ્લા કલેક્ટર કચેરી નવસારી ખાતે માનનીય પ્રધાનમંત્રી પ્રેરિત એક પેડ માં કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નવસારી સુપા રેન્જ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર કચેરી નવસારી ખાતે માનનીય પ્રધાનમંત્રી પ્રેરિત એક પેડ માં કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ નવસારીના સુપા રેન્જ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ અને કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, ડીડીઓ, ડીસીએફ નવસારી, એસએફ અને ધારાસભ્યો તથા જિલ્લા અધિકારી, પદાધિકારીઓ દ્વારા રોપા વાવેતર કરાયું. આ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લામાં કુલ 20 લાખ રોપા ઉછેર અને વિતરણનો લક્ષ્યાંક છે, જેમાં નવસારી જિલ્લાની જુદી જુદી ચાર રેન્જમાં અત્યાર સુધી 12,92,000 રોપાનું વિતરણ અને 4,50,000 રોપાનું વાવેતર કરેલ છે અને આ વાવેતર અને વિતરણની પ્રક્રિયા અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આ ઉપરાંત સુપા રેન્જ દ્વારા જલાલપુર તાલુકાના સીમળ ગામ ખાતે મિયાવાકી પદ્ધતિથી 40,000 રોપાનું કવચ વન વાવેતર શરૂ છે. આ સાથે વન વિભાગની નર્સરી ક્યુઆર કોડ અહીં આપેલ છે, જે સ્કેન સરકારી નર્સરીમાંથી કોઈપણ વ્યક્તિ રોપા મેળવી શકશે. TV18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.